નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વાપીમાં અમદાવાદના નકલી પોલીસ કોન્સ્ટેબલને દારૂનો જથ્થો સાથે પકડી પડાયો. વાપીના ગીતાનગરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે નકલી પોલીસ કોન્સ્ટેબલને દારૂના જથ્થા સાથે પકડી પાડ્યો હતો. આરોપી પાસેથી દારૂની 17 નંગ બોટલ મળી આવી હતી. પોલીસને ગંધ નહીં જાય અને દારૂની હેરાફેરી કરવા પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો યુનિફોર્મ બનાવી તથા પોલીસ કોન્સ્ટેબલનો નકલી ઓળખ કાર્ડ બનાવી ઉપયોગ કરતો હતો. દારૂનો જથ્થો દમણથી અમદાવાદ ઘરે છૂટક વેચાણ કરવા લઈ જતો હતો. આરોપી અમદાવાદ પોલીસ હેડક્વાર્ટર્સમાં એમટી વિભાગમાં કોન્ટ્રાક્ટમાં આઉટસોર્સ ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના કનકસિંહ દયાતર અને ટીમે ગઈકાલે રવિવારે વાપીના ગીતાનગર વિસ્તારમાં રોડ નજીક પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો યુનિફોર્મ પહેરી ઊભેલા શખ્સ પર શંકા જતા તેની પાસે પહોંચી પૂછપરછ કરતા સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસને વધુ શંકા ગઈ હતી. આ શખ્સે પીએસઆઈનો યુનિફોર્મ પહેરેલો અને તેની પાસેથી પોલીસ કોન્સ્ટેબલનો ઓળખ કાર્ડ મળી આવ્યો હતો. જોકે પોલીસે તેની પાસે રહેલી લેધર બેગ અને પ્લાસ્ટિકના કોથળામાં તપાસ કરતા દારૂની 17 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે આ શખ્સ અંગે ગાંધીનગર પોલીસ હેડક્વાર્ટરના એમટી વિભાગમાં તપાસ કર્યા બાદ નકલી પોલીસ કોન્સ્ટેબલ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપી કૃષ્ણરાજ મૂળજીભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 46, રહે શ્યામદર્શન એવન્યુ, અમદાવાદની ધરપકડ કરી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તે અમદાવાદ પોલીસ હેડક્વાર્ટર્સમાં એમટી વિભાગમાં કોન્ટ્રાક્ટ પર આઉટસોર્સ ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. સિવિલ ડિફેન્સમાં માનદ સેવા આપતો ત્યારથી ખાખી ડ્રેસ હતો. તેણે આ ડ્રેસ પર સબ ઇન્સ્પેક્ટરના યુનિફોર્મ પર લાગતા સ્ટાર તથા ટોપી તેમજ પટ્ટાની બજારમાંથી ખરીદી કરી સબ ઇન્સ્પેક્ટરનો ડ્રેસ તૈયાર કરી યુનિફોર્મ પહેરી દમણ આવ્યો હતો. પોલીસ કર્મીનું I card રસ્તામાંથી મળ્યા બાદ સાયબર કાફેમાં જઈ તેના નામનું નકલી ઓળખ કાર્ડ બનાવી ઉપયોગ કરતો હોવાથી કબૂલાત કરી હતી. દારૂનો જથ્થો અમદાવાદ ઘરે છૂટક વેચાણ માટે લઈ જવાતા હોવાનું જણાવ્યું હતું. વાપી ટાઉન પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. TV news Gujarati, Vapi.